હાલ દરેક ક્ષેત્રે મોંઘવારી માજા મૂકી રહી છે, ત્યારે બાકી રહ્યો હોય તેમ ડીજીવીસીએલની ટીમે પણ ભાવ વધારો કરી દેતા આમ જનતા પર તેની સીધી અસર પડી છે, જેથી લોકોમાં સરકાર સામે રોષ જોવા મળ્યો છે. વીજળી પણ મોંઘી થઈ ગઈ છે. દેશમાં દરેક ક્ષેત્રે મોંઘવારી છે, ત્યારે હવે વીજળી પણ મોંઘી થઈ ગઈ છે. D G V C L દ્વારા ફ્યુઅલ ચાર્જ વધારાતા બસો યુનિટ દીઠ બિલમાં વીસ રૂપિયાનો તોતિંગ વધારો થયો છે. રેસિડેન્શિયલ અને કોમર્શિયલ જોડાણોમાં કરેલો ભાવ વધારો નવા બિલથી અમલમાં આવશે, જેને લઈને બત્રીસ લાખ ગ્રાહકો પર બસો સિત્તેર કરોડનો બોજો વધશે. ગુજરાત સરકાર દ્વારા ઇલેક્ટ્રિસિટીના યુનિટ દીઠ ઓગણએંસી પૈસા જેવો વધારો કરાયો છે. ભાવ વધારાને લઈને સામાન્ય લોકોની હાલત કફોડી થઈ હોવાનો રોષ લોકો પ્રગટ કરી રહ્યા છે. ત્યારે વીજ બિલમાં કરેલા ભાવ વધારાના તાત્કાલિક ઘટાડવાની માંગ સાથે સામાજિક આગેવાનો દ્વારા વિરોધ કરી આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી અને જો માંગણી નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ જેબી જાની, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર.
સતત સરકાર દ્વારા જે ભાવ વધારાને લઈને જે D G V C L છે તેમને પણ ભાવ વધારો કર્યો છે, એમાં શું કહેશો?
બસ સાહેબ, હવે આ એક બાકી હતું D G V C L, તો એને પણ હવે વહેતી ગંગામાં હાથ ધોઈ નાખ્યા છે. અત્યારે આપણે જોઈએ તો ગુજરાતમાં દરેક વસ્તુમાં મોંઘવારીને કારણે લોકોને જીવન નિર્વાહ કરવું બહુ ભારે પડી ગયું છે. અને ડીજીવીસીએલને પણ અત્યારે આપણે જોઈએ તો એને અત્યારે ભાવ વધારવાની કોઈ જરૂરત નથી, છતાં પણ એ પણ ભાવ વધારે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે ગુજરાત સરકારમાં દલા તરવાડી જેવો ઘાટ થાય છે. તમામ લોકો પોતે પોતે ભાવ વધારા કરે છે અને લોકોને કોઈને બોલવાનો ચાન્સ મળતો નથી. બોલવા લોકો બોલે છે તો એની માથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે, એને જેલ ભરો થાય છે. અને આજે ગુજરાતના તમામ લોકોનો અવાજ આ સરકાર દબાવી રહી છે. D G V C L આપણે જે કહેવાય એ એમાં જે ભાવ વધી ગયો છે એ ભાવ વધવો ન જોઈએ, કેમ કે અત્યારે પહેલાં પ્રથમ તો મોંઘવારી છે. મોંઘવારીને કારણે લોકોને ઘર ચલાવવામાં તકલીફ પડે છે. અને આપણે કોરોના કાર્યકાળમાં લોકોએ નાણાંથી અને માણાથી ઘર અને પોતાના ખીચા બધું ખંખેરી નાખ્યું છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે, ડીજીવીસીએલના ભાવમાં જલ્દી સુધારો આવે અને જે ભાવ વધારો કર્યો છે તે ભાવ નાબૂદ થાય, નહીંતર આવનાર દિવસોમાં ગુજરાત લેવલે અમે જન આંદોલન કરીશું. સાહેબ
ડીજીવીસીએલના ભાવ વધારા આપ સાહેબને કેટલું બિલ આવે છે અત્યારે હાલમાં?
સાહેબ બહુ જ બિલ આવે છે. આપ તમે જોવો ને તો બે પંખા ને બે લાઇટ ચલાવીએ છીએ તો પણ મહિને પંદરસોથી સત્તરસો બે હજાર જેવું લાઇટ બિલ આવે છે. તો હું એમ કહું છું કે આ લાઇટ બિલને આટલું બધું શું કામ આવે? પહેલાં પ્રથમ તો અમે નથી કાંઈ એટલી બધું ખાસ મોટર ચલાવતા કે નથી કોઈ પણ પ્રકારના બીજા સર સાધન ચલાવતા હતા, પણ છતાં બી સરકાર અત્યારે કોઈ પણ વસ્તુમાં કોઈ પણમાં જે આપણે જોયું સાહેબ તો દરેક વસ્તુમાં જીએસટી નાખી દીધું છે. ગરબામાં પણ જીએસટી આવી ગયું છે અને આ પણ જે ડીજીવીસીએલમાં જે ભાવ વધી ગયા છે એનું પણ મુખ્ય કારણ જીએસટી હોઈ શકે. તો ગુજરાત સરકારને મારી નમ્ર વિનંતી છે કે હવે તમે બસ કરો, નહીં તો આવનાર દિવસોમાં ગુજરાતની પ્રજા પરિવર્તનની જગ્યાએ પુનરાવર્તન જરૂર કરશે. એકસો દસ ટકા એવું ફાઇનલ છે.
દરેક ક્ષેત્રે હાલ વધી રહેલા ભાવ વધારા વચ્ચે ડીજીવીસીએલ દ્વારા પણ વીજળીના ભાવમાં કરેલા ભાવ વધારાનો વિરોધ કરવામાં આવ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.